તો શું મારા ભાઈઓ તમને ખબર છે કે આ વીજળી છે એ ભાઈ આ જમીન ઉપર કેમ પડે છે, આકાશમાં કેમ એ વીજળી સમાપ્ત નથી થઈ જતી? એના વિશે તમને વાત કરવાનો છું ને ખરેખર મારા ભાઈઓ આ તમે વિડીયો એકવાર જરૂર જોજો, કેમ કે જીવનમાં તમને ખૂબ જ કામ આવવાનો છે. અને જ્યાં વીજળી પડવાની હોય ત્યાં કેવું વાતાવરણ હશે એ પણ તમને કહેવાનું છું. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે કે આપણી જિંદગીથી અમૂલ્ય કાંઈ નથી. એટલે આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બાકી આમ તો આપણે સમાચાર તો ઘણા આપતા હોઈએ છીએ, એના સાથે સાથે તમને હસાવતા પણ રહીએ છીએ. સાથે સાથે મિત્રો આજે વિચાર્યું કે તમારા માટે એક સરસ મજાનો ટોપિક લઈને આવું અને આ ટોપિકથી તમને પણ જાણવા મળે અને સાથે સાથે તમારું જીવન પણ સ્વસ્થ રહે. તો ચાલો ભાઈઓ વિડીયોની કરીએ છીએ શરૂઆત. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ આજના વિડીયોની આપણે કરીએ છીએ શરૂઆત. તો સૌથી પહેલાં ભાઈઓ બધાના મનમાં એક જ વિચાર આવે છે કે ભાઈ આખરે આ વીજળી ઉત્પન્ન કેવી રીતે થાય છે? કેમ કે જ્યારે ચોમાસું આવે છે તો વરસાદી વાતાવરણ થાય છે ત્યારે આ વીજળીના કડાકા અને ભડાકા થાય છે. હવે વીજળીના કડાકા ભડાકા કઈ રીતે થાય છે એના વિશે વાત કરવાની છે. તો સૌથી પહેલાં વીજળી એ રીતે ઉત્પન્ન થાય છે કે જે આકાશમાં વાદળા હોય છે, જી બિલકુલ, જે આકાશમાં વાદળ હોય છે એ વાદળ એકબીજાને ટકરાય છે અને એના કારણે ઘર્ષણ ઉત્પન્ન થાય છે ને ઘર્ષણના કારણે વીજળી ઉત્પન્ન થાય છે. જી બિલકુલ, બંને જે વાદળ હોય છે એ ટકરાય છે ને એના કારણે ઘર્ષણ થાય છે અને ઘર્ષણના કારણે ભાઈઓ વીજળી ઉત્પન્ન થાય છે અને એ વીજળી સીધે સીધી જમીન ઉપર આવીને જે વીજળીના થાંભલા હોય છે એના ઉપર પડે છે. જી બિલકુલ, અને વીજળીના થાંભલાની આજુબાજુ જેટલા પણ લોકો હોય છે એની સંપર્કમાં આવી જાય છે, જેથી કરીને કાં તો એના જે દિલ અને જે હૃદય હોય છે એના ઉપર સૌથી મોટો ઝાટકો લાગે છે, જેના કારણે હાર્ટ એટેક આવે છે અને એના કારણે એનું મૃત્યુ નીપજે છે. અથવા જો વીજળી પડે છે અને એની સંપર્કમાં એ લોકો આવે છે તો ભાઈ એ અપંગ થવાનો ચાન્સ ખૂબ જ વધી જાય છે. જી બિલકુલ, કાં તો એના પગ જતા રહે છે, હાથ જતા રહે છે. આવી ઘટનાઓ ઘણી ઘણી બધી બનતી હોય છે. તો હવે ચોમાસા દરમિયાન આપણે શું ધ્યાન રાખવું જોઈએ એના વિશે વાત કરવાનો છીએ. તો ભાઈ ચોમાસું છે ને ચોમાસાનું આજુબાજુ તમને ખબર છે ભાઈ ગમે એટલો વરસાદ પડે તો આપણે ધાંભલાની આજુબાજુ ન જવું જોઈએ, કેમ કે તમને ખબર છે કે અર્થિંગના કારણે શોર્ટ સર્કિટ થઈ શકે છે ને એમાં પણ તમને અપંગ થવાનો ચાન્સ વધી જાય છે. એટલે ધાંભલા આજુબાજુ ન જવું જોઈએ. પાણી ભરેલું હોય તો એમાંથી હાલવું જ ના જોઈએ, બરાબર. પાણીની અંદર ધાંભલો હોય તો એને પકડીને પણ ન જવું જોઈએ. અને આ રીતે તમે ધાંભલાની આજુબાજુ જશો તો ભાઈ પછી ચાન્સ વધી જશે તમારા જોખમના, એટલે ન જવું જોઈએ. બાકી તમે શું કહેશો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. લગભગ તો તમને વિડીયો સારો જ લાગ્યો હશે, કેમ કે ખૂબ જ યુઝફુલ વિડીયો હતો. એટલે બધે બધું મેં તમને કહી દીધું છે ભાઈઓ કે કઈ રીતે વીજળી પડે છે અને એના માટે આપણે સાવચેતી કઈ રાખવી જોઈએ, બધું કહી દીધું છે. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.